ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકાદશ સ્કંધનો અધ્યાય ત્રીજો, માયાને તરવાનો ઉપાય વગેરે પ્રશ્નોના ઉત્તરો. રાજા કહે છે, હે યોગીશ્વરો, અમે ભગવાનની માયાને જાણવા ઈચ્છીએ છીએ. અંતરિક્ષ કહે છે, આદિપુરુષ શ્રીહરિ મોક્ષને માટે દેવમનુષ્યાદિને સર્જે છે. ભગવાન તેમાં પ્રવેશ કરીને વિષયોનો જીવોને ઉપભોગ કરાવે છે. જીવ શરીરને પોતાનું માનીને તેમાં આસક્ત થાય છે. તેથી કર્મો કરતો થકો જીવ સંસારમાં ભમે છે. જ્યારે પ્રલયનો સમય આવે છે ત્યારે સો વર્ષો સુધી વર્ષા નથી થતી. ત્યાં સુધી સૂર્ય ત્રિલોકીને તપાવે છે. પછી શેષના મુખમાંથી નીકળેલો અગ્નિ સર્વત્ર વ્યાપે છે. ત્યારે હાથીની શૂંડ જેવી ધારાથી સો વર્ષ સુધી વર્ષા થાય છે. તેથી બ્રહ્માંડ જળમાં ડૂબી જાય છે. તે જળ તેજમાં લીન થાય છે. તેજ વાયુમાં, વાયુ આકાશમાં, આકાશ અહંકારમાં, ત્રિવિધ અહંકાર મહત્તત્વમાં અને મહત્તત્વ માયામાં લીન થાય છે. આ રીતે સૃષ્ટિ, સ્થિતિ અને લય કરનારી ત્રણ ગુણવાળી માયા છે. રાજા કહે છે, હે મહર્ષે, એ માયા કઈ રીતે તરી શકાય? પ્રબુદ્ધ કહે છે, ધન, પુત્ર અને પશુ વગેરેને દુઃખદાયી જાણવા. સ્વર્ગાદિ લોકોને પણ નશ્વર જાણવા. પછી જ્ઞાની અને પરબ્રહ્મને જાણનારા ગુરુને શરણે જવું. ગુરુ પાસેથી દીનને વિશે દયા, સમાનને વિશે મૈત્રી અને ઉત્તમ જનોમાં નમ્રતા શીખવી. પછી શૌચ, તપ, ક્ષમા, મૌન, સ્વાધ્યાય, બ્રહ્મચર્ય, અહિંસા, સંતોષ, શાસ્ત્રમાં શ્રદ્ધા, નવધા ભક્તિ વગેરે ગુરુ પાસેથી શીખવું. આ ધર્મોથી માયા તરી શકાય છે. પિપ્પલાયન કહે છે, આ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશના હેતુ હોવા છતાં વસ્તુતાએ હેતુએ રહિત છે, એ જ નારાયણ છે. જેનાથી આ દેહેન્દ્રિયો પ્રવર્તે છે તે પરમાત્મા છે અને તે એક જ છે. તે બ્રહ્મને વિશે છ વિકારો નથી. એ પરમાત્માની ભક્તિથી ચિત્ત શુદ્ધ થાય ત્યારે તેમાં આત્મા દેખાય છે. આવિર્હોત્ર કહે છે, હે રાજન, તમે કર્મ જાણવા ઈચ્છો છો તે કર્મ હું તમને કહું છું. જે કર્મ વેદે કરવાનું કહ્યું હોય તે કર્મ છે, વેદે ન કહ્યું હોય તે અકર્મ છે, વેદે કહ્યું હોય છતાં ન કરે તે વિકર્મ છે. જે અજ્ઞાની પુરુષ વેદોક્ત કર્મ નથી કરતો તે વિકર્મરૂપ અધર્મથી જન્મ અને મૃત્યુને વારંવાર પામે છે. ગુરુ પાસેથી પૂજા વિધિ શીખીને ભગવાનની મૂર્તિની પૂજા કરવી. એકાદશ સ્કંધનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ.